તો જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો તમે બધા? સ્વાગત છે તમારું બધાનું યાર મારા લોંગ વિડીયોમાં, એટલે એક નવા બ્લોગની અંદર. તો મારી સાથે છે આપણી લોકલ બ્રાન્ડ જયમીન, ચીલુ અને ધાર્મિક. અમે બધા જઈ રહ્યા છે ચકલાસી જાનની અંદર. તો વિડીયોમાં અંત સુધી બનાવી રહેજો અને વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. તો ચલો પહોંચી જઈએ ફટાકથી ચકલાસી. તો ફાઇનલી અમે પહોંચી ગયા ચકલાસી ગામની અંદર અને અમારી સાથે જોડાઈ ગયા છે અમારા ભાઈ કુલદીપસિંહ, અને એમની પાછળ પાછળ જ અમે આવ્યા. અને અહીંયા જે બાજુમાં છે ત્યાં ગાડી પાર્ક કરી દીધી છે અને આ જગ્યા છે જ્યાં ગાડી જાનનો ઉતારો આપેલો છે. બાકી વરરાજા અંદર બેસે છે પંખાની અંદર, અમે અહીંયા પાણી બાણી પીએ છીએ અને હવે ચા પાણીનો પ્રોગ્રામ થાય છે. બાકી લીમડાની છાયા તમે જોઈ શકો છો, અહીંયા અમે બેઠા છે. બાકી બહુ જોરદાર ગરમી છે. પાછળ અમારી માટે ચાની વ્યવસ્થા થઈ રહી છે અને અમે વાટ જોઈને બેઠા છે કે ક્યારે અમારી પાસે ચા આવે. અમે ચા પીને પછી નીકળી ગયા જમવા માટે, કારણ કે ચા પીને જમવા માટે કહેલું છે. બાકી જ્યાં સુધી ક્યાં નહીં ત્યાં સુધી જવાય નહીં. અને ડીજે પણ આવી ગયું છે પાછળ પાછળ, તમે જોઈ શકો છો. અને હવે કુલદીપસિંહ કહે છે કે ચલો જમવા માટે, અને આ નીકળી ગયા અમે જમવા માટે. તો અહીંયા ઉતારો આપેલો છે અને પાછળ અહીંયા ગાડી મોમેરાનો પણ ઉતારો આપેલો છે, તમે જોઈ શકો છો બાજુમાં. અને આવી ગયા અમે જમવા માટે. બાકી જમવાનું તો પહેલાં જમી જ લેવું જોઈએ, બાકી બીજું બધું પછી.
હા, બોગાટી સાસ. જો આ ભાઈ નોટિસ કરજે, પહેલી વખત બોલ્યો ને આપણા vlogમાં, એના માટે ફોલો કરી દો ખાલી એના માટે.
તો મિત્રો ખાઈ ભાઈને અમે આવી ગયા છે ગાડીએ પાછા આરામ કરવા માટે. તો છાશ કેવી હતી તમારે, શું કહેવું તારું?
છાશ નથી બરોબર, ખાટી બચારા.
દવાન છાશ ગમી નહીં, મૂડ ઓફ થઈ ગયું છે. જમીને તારું શું કહેવું, છાશ કેવી હતી?
ચશ્મા નહીં હાલતો.
જમીનને ચશ્મા જોઈએ, ચશ્મા લે ભાઈ. અને ચીલું બ્રાન્ડ શું કરો, ચીલું શું કરો? ચીલું ભાઈ વાત કરે કોકના જોડે, આપણને ખબર નહીં ગોમની હસ્તી.
એ બાજુ જાવ ને યાર, રિપોર્ટિંગ.
તો અમાર ગોમની હસ્તી જે બજારમાં મળે હ ભાવે પસ્તી,
વાહ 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 ઈશાન વાહ.
બરાબર. બાકી હવે ટૂંક સમયમાં પી અને વીએસઆર વચ્ચે કોમ્પિટિશન થવાનું છે, બરાબર. વિડીયો જોઈ લેજો, વિડીયો બનાવ્યો.
तब सामने वाला सिस्टम बंद कर देता है।
बेटा झूला झूल लेकिन।
તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કોમ્પિટિશન ચાલુ હતું, પરંતુ ડીજે અત્યારે બંધ કરવામાં આવ્યું છે અને જગ્યાના અભાવે કારણે કોમ્પિટિશન થઈ શકે નથી. અને જે ઘરના માલિક હતા એટલે એમને જ્યાં આગળ લગ્નના જે હોય એમને ના કહી દીધી કે કોમ્પિટિશન કરવાનું નથી અને ડીજે પણ બંધ કર્યું છે. વરરાજા અહીં ગાડી ઊભા છે, ડીજે ચાલુ ના થાય ત્યાં સુધી જવાની ના પાડે છે. બાકી તમે જોઈ શકો છો ડીજેમાં કંઈક પ્રોબ્લેમ આવે છે એટલે ઊભા રહે છે અને કોમ્પિટિશન પણ કરાઈ નથી. અને છેલ્લે પછી આ ભાઈ જતા જતા જુઓ તમે વગાડતો જાય છે.
અરે ઈશ્વર માતા દીકુ ઈશ્વર તો ભટકા બેટા તો બહાર નીકળ તારી રહે ગ્રાઉન્ડમાં વહાં તો ડીજે ડીજે નીકળ અંદર ના.
અને લાસ્ટમાં આ ટેણીને જ બહુ ફોર્મ હતું, તમે જોઈ શકો છો પેલા ડીજે વાળાને અકરાવવા માટે છેક સુધી આ જતો પાછળ. તો ફાઇનલી લગ્ન હજુ બાકી છે અને અમે નીકળી ગયા છીએ ઘર તરફ પાછા. તો મળીએ એક નવા vlogમાં, ત્યાં સુધી આવજો, જય માતાજી. જો વિડીયો ગમ્યો હોય તમને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આવજો, જય માતાજી, જય દ્વારકાધીશ.